તમારા જીવનને એક મુસાફરી તરીકે જુઓ, જેમાં તમે car નથી, તમે એક મુસાફર છો. તમે એટલે કે તમારો આત્મા, તમારું સાચું સ્વરૂપ, અને car છે તમારું આ ભૌતિક શરીર, અને ડ્રાઈવર છે તમારી બુદ્ધિ, જે માર્ગ બતાવે છે. પરંતુ ડ્રાઈવર સ્ટીયરિંગનો ઉપયોગ કરીને વાહન ચલાવે છે, એ છે તમારું મન. અને મનને દિશા આપે છે ઘોડાઓ જેવી ઉર્જાવાન અને અસંતુલિત ઇન્દ્રિયો. જ્યારે ઇન્દ્રિયો બેફામ થાય, મન અશાંત થાય અને બુદ્ધિ પોતાનું દિશા નિર્દેશન ગુમાવે, ત્યારે આત્મા એટલે કે મુસાફર ભટકી જાય છે. પણ જો બુદ્ધિ મજબૂત હોય તો તે મનને લગામ આપે છે અને ઇન્દ્રિયોનું નિયંત્રણ કરે છે. ત્યારે જીવન યાત્રા બને છે સુખદ, શાંતિમય, સફળ અને દિવ્ય. તો હવે તમે વિચાર કરો, તમારું જીવન કોણ ચલાવે છે? અશાંત મન, બેફામ ઇન્દ્રિયો કે વાસ્તવિક બુદ્ધિ? તમારી જીવન યાત્રાને સફળ બનાવવા માટે ભક્તિ માર્ગ અપનાવો. હરે કૃષ્ણ.